મિત્રો, રવિ સાહેબનું એક સરસ એવું ભજન છે કે કોણે બનાવ્યો પવન ચરખો? આ પવન સરખો કોણે બનાવ્યો? છેલ્લે તો નહીં રહે હરખો, એ શીખાઈ જાય. પણ આ ભજન ખૂબ જ ગૂઢ છે, સમજ્યા જેવું છે. અંદર ઘણી બધી એવી બાબતો કીધી છે કે માનવી પડે એમ ગજબ. આ શરીર છે એ એક પવન સરખો છે, કારણ કે શરીરની અંદર જે આપણે કંઈ ખાઈએ છીએ, પીએ છીએ, એ એન્જિનની અંદર જે ગિયર ઓઇલ આવે કે બ્રેક ઓઇલ આવે એનું કામ કરે છે. અમુક ટાઈમ સુધી એને ન બદલાવો તો હાલે, પણ ફ્યુઅલ છે એટલે કે પવન, શ્વાસોશ્વાસ, એ તો સતત એને જોઈએ. એટલે આ સરખો એવો છે કે એ પવનથી હાલે છે. પવન સરખો બહુ મસ્ત પ્રતીક આપ્યું છે, પવન સરખો. કારણ કે પવન, હવા, શ્વાસોશ્વાસ એ ખૂબ જ આ શરીર અને મન ઉપર અસર કરે છે. શાસ્ત્રોમાં એવું કીધું છે કે શરીર છે એ ધર્મ સાધવા માટેનું એક સાધન છે. આ હરખું રહે, સરખો એ હરખો રહે તો બધું થઈ શકે, પણ એમાં જો ખામી આવી જાય તો પછી કાંઈ ન થઈ શકે. કારણ કે શરીરની અંદર કાંઈ દુખાવો હોય પછી મન સ્થિર નથી રહેતું. અને ધર્મને સાધવા માટે મનની મુખ્ય ભૂમિકા હોય છે. મેઇન મન છે. એને કે સ્વસ્થ શરીરમાં સ્વસ્થ મનનું ઘડતર એટલે શિક્ષણ, એવું ગાંધીજીએ કીધું. તો શરીર સ્વસ્થ હશે તો પછી મન સ્વસ્થ કરી શકશું આપણે. મન છે એ વિચારો પેદા કરવા માટેનું એક મોટું કારખાનું છે અને એની અંદર વિચારો પેદા થયા જ કરે છે. અમુક વિચારો આપણા કંટ્રોલમાં હોય, અમુક કંટ્રોલ બહાર હોય. એનો કંટ્રોલ મોટા ભાગે આપણે કરી શકીએ અને એ છે શ્વાસોશ્વાસની ક્રિયા. કારણ કે વિચારો છે એ શ્વાસોશ્વાસની ક્રિયા સાથે સંકળાયેલા છે. જો શ્વાસને થોડોક ટાઈમ રોકી દેવામાં આવે તો વિચારો પણ રોકાઈ જાય છે અને વિચારોની અસર શ્વાસોશ્વાસની અંદર થાય છે. ઘણી વખત એવા બધા વિચાર આવે તો એમનામાં આપણે બેઠા બેઠા શ્વાસ ચડી જાય છે, કારણ કે જરૂર પડે છે ઓક્સિજનની. મન છે ને એ ઓક્સિજન બહુ વાપરે છે. બેઠા બેઠા થાકી જાય ત્યારે થાક કામ લાગે, કામ તો કરતા નથી, કારણ કે એનો ખોરાક ઘટે છે. બહુ વિચાર એટલે શરીરને બહુ ઓક્સિજનની જરૂર પડે.
એટલે આ જે પવન સરખો છે એનું મૂળ મન સાથે છે, શ્વાસ સાથે છે. મનની અંદર જે વિચારો આવે છે એ ઘણા બધા વિચારો છે એ ઓટોમેટિક આવતા હોય છે, કારણ કે આકાશની અંદર અનેક પ્રકારના ગ્રહો આટા મારે છે, તો એની અંદરથી અનેક પ્રકારના કિરણો એ આપણા આ આ જે વાળ રહ્યા ને એની અંદરથી આ ફાઈબર તરીકે કામ કરે. સિગ્નલ આપણે એરિયલ હોય ને, આ બધા એરિયલ છે વાળ, એની અંદરથી મગજની અંદર જાય છે. તો એમ કહેવાય છે કે એ બધા ચુંબકીય કિરણો હોય છે, કોસ્મિક રે એવું કહે. વિદ્યુત પેદા કરવા માટેનું જે આખો મેઇન ફંડો જેને કહેવાય, મેઇન વાત એ છે કે બે ચુંબકની વચ્ચે કોઈ વિદ્યુત પસાર કરી શકે એવો વાયરનું ઘૂંસડુંને હલાવવામાં આવે અંદર, તો એની અંદર વિદ્યુત પેદા થાય. તો આપણા શરીરની અંદર પૃથ્વી છે એ મોટું મેગ્નેટ છે. ચુંબકના કિરણો આમથી આમ જયા કરે છે, એવી રીતે બીજા ગ્રહોમાંથી ચુંબકના કિરણો આવે છે. તો મનની અંદર જે નસો છે એની અંદર લોહી હોય છે ને લોહીની અંદર હિમોગ્લોબિન હોય છે, લોહ તત્વ હોય છે, તો એ તરત લોહ તત્વને એ અસર કરે છે ચુંબકીય કિરણો, અને એના કારણે આપણા વિચારોની અંદર ફરક આવે છે. અલગ અલગ પ્રકારના વિચારો એની રીતે જનરેટ થાય છે. પણ એને કંટ્રોલ કરવા માટેનું એક જ સાધન છે, એ છે આપણું શ્વાસોશ્વાસ. એટલે ગંગા સતી પાનબાઈ, બીજા ઘણા બધા સંતો એને શ્વાસોશ્વાસ વિશે ખૂબ જ વાત કરી છે, કારણ કે શ્વાસ જ એક વસ્તુ એવી છે કે મનને કંટ્રોલ કરી શકે, અને મન છે એ જ મેઇન છે, કારણ કે આખા શરીરનું સંચાલન છે એ મન કરે છે. મન આખું એનું વિશ્લેષણ કરે એ પ્રમાણે બધા કમાન્ડ આપે, આદેશ આપે બધા અંગને. ક્યાંક બાંધણું થયું હોય અથવા બધા ભેગા થઈને કંઈક વાતો કરતા હોય તો કંઈક એવા શબ્દો કાને પડે તો મન તરત વિશ્લેષણ કરે કે ભાઈ આ ગાય કહેવાય, તો શું કરવાનું છે? કે હાથ ઉપાડો, ફટાફટ ઝડપ કરો, એ કે ઝપટ કરો. હવે બીજું મનને ઘણા ભાગ છે. બીજું કે રહેવા દેની કે સામે વાળો લોટકો છે, ગોબા ઉપાડી લેવો, સાનામણું બે ટાઈમ આવવા દે. આ બધી પ્રક્રિયા અમુક સેકન્ડોમાં થઈ જતી હોય છે બધી. એટલે મનની અંદર જે વિચારો ઉત્પન્ન થાય છે એના મૂળમાં છે શ્વાસોશ્વાસ. શ્વાસોશ્વાસ ઉપર કંટ્રોલ આવી જાય તો મનના વિચારોની અંદર કંટ્રોલ આવી જાય, અને એમાંથી આખું જે પેદા થયું ને યોગ પ્રાણાયામ શ્વાસોશ્વાસ ઉપર પેદા થયું છે. શરીરનો આખો કંટ્રોલ મન ઉપર અને મનનો કંટ્રોલ શ્વાસ ઉપર. કોણે બનાવ્યો પવન સરખો? પવન સરખો જ છે.